હનુમાન જયંતિનો તો ઉત્સવ બહુ જ મોટો કહેવાય આપણા દેશમાં. અને મારા આપણા આશાપુરી હનુમાનજીનો આ જે શોભાયાત્રા જે નીકળે છે સાંજે, અમે દર વખતે કાઢીએ છીએ, એ આજે ચોથું વર્ષ છે. ચાર વર્ષથી અમે શોભાયાત્રા કાઢીએ છીએ. આની પહેલાં વર્ષોથી તો સવારની આરતી, મહાઆરતી અને હવન યજ્ઞ તો થાય જ છે વર્ષોથી, પણ આ શોભાયાત્રા મેં ચાર વર્ષથી ચાલુ કરી, આ ચોથું વર્ષ છે. અને આ મંદિરનો મહિમા એટલે એવો છે કે આ મંદિર એક સાવ મૂર્તિની જગ્યા જે છે એ સ્થાન એ જ છે, પણ આ જગ્યામાં એ જ જગ્યામાં ફક્ત ત્રણ ફીટ બાય ચાર ફીટનું જ મંદિર હતું, પતરાવાળું, અને આજુબાજુ બધું અમારું ઘર હતું, રસોડું હતું, એ બધું હતું. અને આ પેઢીઓથી ચાલતું આવેલું છે. અમને કોઈને ખબર નથી કે આની હિસ્ટ્રી શું. ફક્ત અમે દંતકથા એવી સાંભળીએ છીએ કે ભાઈ આ મંદિર બહાર હતું રોડ ઉપર, અને આક્રાંતાઓએ જે નાખી દીધી મૂર્તિ નીચે તળાવમાં, અને એ મૂર્તિ પછી લાઈન આપણા હિન્દુ લોકોએ અહીંયા સ્થાપિત કરી આ અમારા ઘરની જગ્યામાં. એવી રીતે સાંભળીએ છીએ, દંતકથા છે, સાચી ખોટી વાત ખબર નથી. અને આમાં નીચે જ આપણા પગના લેવલમાં જ મૂર્તિ હતી કેસરી રંગની. તે કેસરી રંગની મૂર્તિ ભગ્ન થઈ ગઈ હતી અને એની રેતી ખરવા માંડી હતી. રેતી આમ હાથ ચોળો કરીએ તો ચોળામાં આપણે હાથને રેતી લાગે. તો એકવાર સંકેત એવો મળ્યો દાદાનો, તે સંકેત ઉપરથી અમે વજ્રલેપનો પ્રયત્ન કર્યો, પણ એમની ના આવી, ત્રણ વાર ના આવી. એટલે પછી મૂર્તિ બદલવાનું નક્કી કર્યું, તો એમને રજા આપી દાદાએ. તો આ નવી મૂર્તિ સાઉથમાંથી બનાવી લીધી મેં આ ખાસ. જે તે આ હમણાં ભાઈએ કીધું કે શાળીગ્રામ, એકચ્યુઅલી આ શાળીગ્રામ નહીં પણ કૃષ્ણ પાષાણ કહેવાય આ. જે આપણે રામજીની મૂર્તિ જે કૃષ્ણ પાષાણથી બની છે, અયોધ્યાના રામજીની, એ જ પાષાણથી આ હનુમાનજીની મૂર્તિ બનાવેલી છે.
અયોધ્યામાં.
અને એકદમ હાર્ડ પથ્થર હોય આ, આના અંદર લોખંડનો અંશ વધારે હોય, કારણ કે આ લોખંડના ખાણમાંથી નીકળે એ કૃષ્ણ પાષાણ. ઊંડા ઊંડાણથી સિત્તેર એંશી ફૂટ નીચે ઊંડા ઉતરો પછી જે લોખંડની ખાણોમાંથી પાષાણ નીકળે એને કૃષ્ણ પાષાણ કહેવાય. આના પથ્થરનો અંશ હોય. આ બનાવવા માટે બહુ જ અઘરી મહેનત પડે, બનાવતા બહુ, પણ કારાગીરો લગભગ હાથે બનાવે છે આ મૂર્તિઓ બધી મહેનત કરી. આ મૂર્તિ આપણે નવી સ્થાપના કરી, પ્રાણ પ્રતિષ્ઠા કરી, અને લગભગ જે જૂની મૂર્તિ હતી એમને તો અમે વિધિવત બધી વિધિ કરીને પંડિતોને, પ્રકાંડ પંડિતોને, બધા વેદના પંડિતોને વડોદરાથી બોલાવી વિધિવત અમે એનું વિસર્જન કુબેર ભંડારી નર્મદા નદીમાં કર્યું હતું. પણ એ મૂર્તિ હું જે જાણકાર લાવ્યો હતો કર્ણાટકથી, કર્ણાટકથી મૂર્તિ બનાવનારા, હનુમાનજીની મૂર્તિઓનું જ કામ કરનારા જાણકાર હતા, એમને હું લઈ આવ્યો હતો વડનગર. એમને એમ કીધું હતું કે આ પાંચસો વર્ષ કરતાં પણ વધારે જૂની મૂર્તિ છે, એટલે પછી એટલે એટલી જ મને આ બાબતની ખબર છે, પણ આ મંદિર ક્યારથી છે, કેવી રીતે આવ્યું, શું ખબર નહીં. પણ પછી અમારું આ ઘર મેં મકાન બે હજાર બેમાં ઉતારીને બે હજાર ત્રણમાં મેં આ મંદિર બનાવ્યું. અને હવે ચાર વર્ષથી હું શોભાયાત્રા કરું છું. હું કોલ્હાપુર રહેતો હતો, હવે વડનગર શિફ્ટ થયો, પાછો પુના ગયો છું, હવે પાછો પુના રહું છું. પણ દાદાની મહેરબાની કૃપા છે, આખું વડનગર કાળી ચૌદસે આખું વડનગર ગામ અને આજુબાજુના ગામના લોકો પણ દર્શન કરવા આવે છે. બહુ મોટો કાળી ચૌદસનો મહિમા છે આ હનુમાનજીનો. રાતના સાંજે છ વાગ્યાથી ચાલુ થાય વસ્તી, તો રાતના એક વાગ્યા સુધી લગભગ પબ્લિક ફૂલ આવતી જ હોય. કાળી ચૌદસ જોવા જેવી હોય અહીંયા, બહુ સુંદર થાય છે. બાકી આનાથી કંઈ માહિતી જોઈતી હોય તો.